ગુડ મોર્નિંગ, જય માતાજી. રાહુલભાઈ એનું કામ કરે છે. કેમ પણ એમ છે તમે?
હર તરફ સે દર્દ દેતી હૈ.
હાકે હવે વળીને પાછું ન જાય.
ગુડ મોર્નિંગ, જય માતાજી. એક નાનકડી વ્લોગ ચાલુ થાય છે, એમાં આ વાત કરી દઉં, બધા ડાઉટ છે બધાને ક્લિયર થઈ જાય કે વ્લોગ હંમેશા મોટો જ હોય છે. મને ઘણા માણસે કીધું કે વ્લોગ તું નાના બનાય, વ્લોગ નાના બનાય, પાંચ દસ મિનિટના બનાય. એટલે વ્લોગ કોઈ દી નાના ન બને, વ્લોગ હંમેશા મોટો જ બને. દસ મિનિટનો, પંદર મિનિટનો, અડધી અડધી કલાકનો અત્યારનો વ્લોગ આવે છે, કલાકના વ્લોગ આવે છે. એટલે જેમ બને હું નાના બનાવવાની જ કોશિશ કરું છું અને વ્લોગ નાનો ન બને, કેમ કે મારે જો તમને બીજી વસ્તુ દેખાડી શકું કે હું ક્યાં જાઉં છું, હું કરું છું, હું નથી કરતો, બધી વસ્તુ દેખાડું, તેમાં વ્લોગ નાનો ન બને. હવે બે મિનિટની ક્લિપ ઉતારું તોય તે વ્લોગ દસ મિનિટ પાંચ મિનિટનો તો ન જ થાય, પંદર મિનિટ દસ મિનિટ એટલો આજુબાજુનો થઈ જાય. એટલે વ્લોગ હંમેશા મોટો બને. બસ, જય હિન્દ. હા, મારા રાહુલભાઈ આવ્યા છે. હવે હું રાહુલભાઈ જઈશ છું ભાવનગર, મારે એક કામ છે થોડુંક પર્સનલ, એટલે રાહુલભાઈ હારે જાઉં છું. એ કામ પતાવી આવું પહેલાં. હું
વળતાના કોને રહેવાનું?
વળતા એક ભાઈ બનશે એ મૂકી જાય મારો, એટલે વાંધો નહીં આવે.
ગાડી એક લેતો જાય બે હાથે.
એવું છે. ના ના, આભાર તમારો, વાંધો નહીં. હવે છે ને અમે જઈએ છીએ, એ કામ પતાવી નાખું હું, પછી પાછા મળ્યા. મેં મારું કામ પતાવી નાખ્યું છે અને રાહુલભાઈ એનું કામ કરે છે. ભાઈ બનાવે છે આપણને લેવા, બસ પછી આપણે ડાયરેક્ટ માઢિયા. આજનું કામ હતું એ આપણું પતાવી નાખ્યું અને ઘરે પગી નહીં નીકળી, કેમ કે હવાના નાયા વગરને આપણે રખડી
અરે મુઝે ચક્કર આને લગ ગયા.
નાયા વગર આપણું કામ પતાવી નાખ્યું છે. હવે નાઈ નાખ્યું, નાઈન મળી નાઈન વાઈન આપણે ગયા છીએ ઘરે એ ગામમાં. અને આવતા આવતા રાકેશ ભેગા થઈ ગયા. રાકેશ મારો લુક દેખાડો તો આજનો, નાયા વગરનો અડધો દી કાઢી નાખ્યો આપણો. કેમ પણ એમ છે તમે તમે હવે આપણે વ્લોગિંગ ચાલુ કરી દીધું છે, એટલે આપણે આપણી લાઈફસ્ટાઈલ દેખાડવાની એવી વ્લોગિંગ ચાલુ કર્યું છે બધું, સમજ્યા? આપણે કેવું સાદું જીવન જીવી છીએ ને એના વિશે. સાચી વાત કે ખોટી વાત? એટલે જીવન કેવું જીવવાનું? સાદું જીવન જીવવાનું.
તમારું જીવન.
હા, તો એ રીતે સપલા તમે જે પહેર્યા છો, હું જો મારા ચપ્પલ, આમ સાદું જીવન જીવવાનું, બહુ હાઈફાઈ નહીં જીવન, એમાં બહુ અઘરું કહેવાય હાઈફાઈ નહીં જીવવાનું. એટલે આપણે સાદું જીવન જીવવાનું છે. એટલે ઘડીક વાટ જોઈએ આપણે ઓલા બેની, પછી કાંક કરવી એક નવી રીલ્સ બનાવી, એવું કામ કર્યું કાકા, એક નવી રીલ બનાવી કરી છે. અને દાંત કાઢે.
કાઢે દાંત, હા દાંત કાઢે રાખશે આપણે.
નિશાળે નથી ગઈ.
હાલો મળ્યા. આ લોકોને મેં એક વિડીયો બનાવવાનું કીધું ને તેને મેચ ચાલુ કરી દીધી કે મેચ પૂરી થઈ જાય પછી વિડીયો બનાવી આપણે. તો આ બેઠે બેઠા લોકોને મેચ પૂરી થાય ત્યાં સુધી જોવાનું, ત્યારે એ લોકોને મેચ પૂરી થાય. તો નકરા સોટું જ માર્યા માર કરે છે. મેહુલ પરમારની જો ને દડા લે ને એવી રીતે કરે રાખે છે. તો બેઠે બેઠે જોવાનું જ છે આપણે આજ આખો દી. આખો દી તો નહીં, આ જ્યાં સુધી પૂરું થાય ત્યાં સુધી. સોરી, આ બોલવાનું ભૂલાય જાય, મિસ્ટેક થઈ જાય બહુ હારી બહુ હારી. રાખે જોવે છે મને કે હું શું કરું છું, આવું બધું છે તાણે. હમ બનાવ્યો વિડીયો. આપણે આપણો વિડીયો અપલોડ કરીને એવી છીએ આપણા દોસ્તારની મહેફિલમાં. જોવા તમે બધા દોસ્તારની મહેફિલ. એટલે પાછી આપણી બે ત્રણ દિનની જેમ મહેફિલ ચાલુ થઈ ગઈ છે અને એક એકનો શાયરીનો વારો આવશે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
એની શાયરી ગમન એમાં કમેન્ટ કરી કાઢજો. પહેલા મેહુલભાઈની વારી આવશે, પછી રાકેશભાઈની વારી આવશે, પછી રાહુલ સી ની વારી આવશે, પછી રાહુલ પી ની વારી આવશે, પછી હર્ષદ એસ ની વારી આવશે.
I am sorry Babu.
Harshad S તો નહીં તો હર્ષદ જે ની વારી આવશે અને પછી વિજય જી ની વારી આવશે. એટલે બધાને શાયરી ગમે તો કમેન્ટ કરી નાખજો. એટલે પહેલી શાયરીની શરૂઆત કરીશું આપણે મેહુલ પરમારથી. ચાલો મેહુલ પરમાર ચાલુ કરી દો.
जब समय खराब हो तो जिंदगी हर तरफ से दर्द देती है।
ભાઈ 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 ભાઈ. હાલો રાકેશ, વારો તમારો.
ઈર્ષાદ ઈર્ષાદ. હાકે હવે વળીને પાછું ન જોતા, હાકે હવે વળીને પાછું ન જોતા, ચા પણ ટાઢી થઈ ગઈ છે ને ચાહત પણ.
ભાઈ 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 લાવ્યા લાવ્યા નવીન લાવ્યા.
બાપા કહેજો. હા બાકી છે, બાકી છે, બાકી. હાકે હવે વળીને પાછું ન જોતા, હાકે હવે વળીને પાછું ન જોતા, ચા પણ ટાઢી થઈ ગઈ છે ને ચાહત પણ. અને ઘમંડ ન કરશો બહુ ગોરા રંગનો, અને ઘમંડ ન કરશો બહુ ગોરા રંગનો, કારણ કે અમે દૂધ કરતા તો સાના બંધાણી વધારે જોયા છે.
ભાઈ
लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए। पांच
ભાઈ ભાઈ. હાલો હવે કોનો વારો? રાહુલ, રાહુલ સી નો. હાલો.
उसको देखा तो मैं समझा, उसको देखा तो मैं समझा, हो सकता है एक इंसान भी बुरी दुनिया हो सकता है।
ભાઈ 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 ભાઈ.
વાહ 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 વાહ.
હાલો રાહુલ તમારો વારો.
अरे बेटे।
ચાલુ છે વિડીયો.
મને જ બોલી નાખ વારો, કાંઈ વાંધો નહીં, હું બોલી નાખું. લ્યો મોબાઈલ પકડો આપણે. મારી શાયરી શું હતી રાકેશ?
મોહેન્જો દારો.
A few moments later.
અમારા હર્ષદભાઈ આવી ગયા છે ભાઈ.
કે તમારા પ્રેમમાં પડવાનું કાંઈ કારણ નહોતું, તમારા પ્રેમમાં પડવાનું કાંઈ કારણ નહોતું. અરે મને તો તમારી આંખનું આમંત્રણ હતું યાર.
હા હર્ષદ, હા.
Bye bye, thank you thank you. હાલો મામા, તમારો વારો.
ક્યાં?
બાયરી બાયરી તમે બધાની સાંભળી લીધી, એટલે આપણા આજનો વ્લોગ આપણે પૂરો કરી નાખવી. હાલો બે ભાઈ, જોયું?